મારું નામ વિમલભાઈ આર ઉદાસ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ઇન્ચાર્જ rajkot.
સાહેબ, નકલી શાળાની વાત સામે આવી રહી છે, શું વિગત છે?
ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામ પત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો, ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, આમાં આ લોકો પરિણામ આપતા હતા કે કઈ રીતે હતા?
આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામ પત્રકો આપેલા છે. બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામ પત્રક ન જ હોય, એટલે એમને પણ કદાચ આપેલા તો હશે. હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે, એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે. ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે.
સાહેબ
સાહેબ, આમાં પોલીસ ફરિયાદ કોણ કરશે? આપ કરશો કે?
પોલીસ ફરિયાદ હું જ કરીશ.
સાહેબ આ બે હજાર ઓગણીસથી શાળા શરૂ હતી, હવે તેને
સાહેબ, આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
શું નામ છે તમારું?
મારું નામ શકીલભાઈ ઘેલા.
શું કહેશો, શું આખી ઘટના બની, કઈ રીતે ખ્યાલ આવ્યો તમને?
ઘટનામાં એ ગઈ હતી કે મારા છોકરાના સર્ટી બે વર્ષથી આ મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું હોય એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં.
બરાબર, મારા છોકરાનું ભવિષ્ય બે વર્ષ ત્યાં બગડ્યું.
તમે પછી કોને રજૂઆત શું કરી?
આપણે ગઢવી સાહેબને રજૂઆત કરી તો ગઢવી સાહેબે એમ કીધું કાંઈ વાંધો નહીં કે અમે કાલ આવી જશું કે સ્કૂલે, બરાબર. ગયા કાયદેસર.
ધોરણમાં તમારો છોકરો કેટલા?
મારે એક છઠ્ઠામાં આવે ને એક આઠમામાં.
આ આ સ્કૂલમાં કેટલા ધોરણમાં ભણ્યો હતો તમારો છોકરો?
પહેલેથી છ સુધી ત્યાં જ ભણ્યો.
પહેલે પહેલેથી જ બેઠો છે.
તો તમને રિઝલ્ટ ને પરિણામ ને બધું કયા નામથી આપેલું હતું, કઈ
નહીં, રિઝલ્ટ આપ્યા જ નથી, બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા આપણે શ્યામ સ્કૂલના ને એવા બધા.
બધી બીજી બીજી સ્કૂલોના.
અલગ અલગ સ્કૂલોના.
હા.
હા.
અને તમારો છોકરો અહીંયા જ ભણવા જતો કે બીજે ક્યાંય જતો?
નહીં, ત્યાં જ જતો હતો, પહેલેથી જ ત્યાં ભણ્યો.
સ્કૂલ તરીકે ત્યાં ભણવા જતો?
હા. હા.
શું ફી લેતા હતા?
એ અમારી લેતા હતા એકની કંઈક સાડા ચારસો રૂપિયા ને એકની કંઈક સાડા પાંચસો કે છસો લેતા હતા.
ચારસો રૂપિયા મહિનાના. હા.
તો કોરોના વાકમાં પછી એ લોકો એને એમ કીધું કે આ ફી તમારે આટલી ચડી ગઈ છે એ કે બરાબર તમે ભરો, ભરવાય તૈયાર હતા તો સલ્ટીની ના પાડી.
દવાખાના.
નથી?
હા.
નહીં, એ કે તમારે જે કરવું હોય એ કરી લેજો, સલ્ટી હું તમને આપીશ નહીં કે.
કે ભાઈ સમજાઈ એક જ બાળક છે, તો ખરેખર અહીં સોસાયટીમાં ઘણા બીજા બાળકો છે, એને તમે એલસી લીધેલા છે, બરોબર? પહેલી વાત એ, બરોબર. બીજી વાત એ કે બરોબર, તમે અમને એવું કીધું કે અમે એક પણ રૂપિયો આ લોકો આગળ લીધો નથી, તો આ લોકો વગર આ બધી પહોંચ આ લોકો હાથે બનાવેલી છે ઘરમાં પ્રિન્ટર કાઢી એવું છે કે આ કદાચ તમાર તો તમારી પહોંચ છે કે આ કદાચ એમને હાથે બનાવે?
સર, અત્યારે કોરોના કાલને પછીની વાત કરી હતી સર. સર, અમારી છે કોરોના કાલની પહોંચ, કોરોના કાલની વાત કરતા.
તો તો પછી તમે એવું કેમ કીધું મને કે અમે એક રૂપિયો લીધો નથી?
સર, કોરોના કાલની વાત કરતા હતા આપણે. આમે બી કોરોના કાલની આપેલી છે, જોઈ લો.
નહીં, આ થોડુંક આ આ ટૂંકમાં કદાચ પચીસ ત્રણ ઓગણીની ઓગણીસની અઢારની,
સર, કોરોના કાલની વાત કરતા હતા. આને પહેલા હું ટ્રાય કરી હતી.
બરોબર. પછી પછી બીજી વાત બેન, તમને હજી સમજાઈ ગયું બેન? ત્રીજી વાત કે આ તમે બરોબર કદાચ ધોરણ બે ની, કયું ધોરણ છે? વર્ગ પીએચ, બરોબર. આ એલકેજી, આ કદાચ ધોરણ બે ની બેન કદાચ માર્કશીટ આપેલી છે, સમજાઈ ગયું બાબા? બરોબર. ધોરણ ચાર ની માર્કશીટ આપેલી છે. પછી તોફિકભાઈ શકીલભાઈ ની બરોબર પહેલા ધોરણમાં માર્કશીટ આપેલી છે, બરોબર. ત્રીજા ધોરણમાં માર્કશીટ આપેલી છે. તો બેન અહીંયા બેન કોચિંગ ક્લાસ ચાલે છે, યુકેજી એલકેજી ચાલે છે, તમે આ કદાચ માર્કશીટ કેમ આપી આને?
સર, આમે મારી સાઈન જોઈ લો.
હે,
સર, આમે છે, બાકી આમે જોઈ લો.
એમને એમને કદાચ કોણે આપી?
આમે આમે હું નહીં, હું ટ્રાય કરી હતી, લેકિન ત્યારે નહીં થયું, તો પછી આ કરી દીધું.
કોણે આપી?
પછી આ મારી નથી, જોઈ લો.
એમને એમને કદાચ તમે જ આપેલી છે કે આ કદાચ હાથે બનાવી છે? આમને મને એમ કહેજો.
ના, આ મારી આપેલી સાઈન સાઈન બી છે મારા, જોઈ લો.
તો પછી આ એમને હાથે બનાવી છે?
ના સર, મને આ ખબર નહીં.
આ તમારે
એ કઈ સ્કૂલની છે ને?
હે,
એક જ મિનિટ ઊભા રહો. આ કઈ સ્કૂલની નથી મેડમ?
આ બે હજાર ઓગણીસમાં તમારે અહીંયા હતો તો બે હજાર ઓગણીસમાં તો આપેલી માર્કશીટ હતી, બીજે કઈ થોડુંક અહીંયા.
હમ આઈનું જ છે.
કોણે આપી દે તમને બેન? મેડમે આપેલી, બીજી સ્કૂલમાંથી પણ કઢાવીને આપી.
એમને જ આપ્યું પણ બીજી સ્કૂલમાંથી કઢાવીને આપે. હા હા.
ઠીક છે.
તો બેન તમે બેન ફી લો છો, કાંઈ વાંધો નહીં બેન, તમે બેન કદાચ કોચિંગ ક્લાસ ચલાવતા હોય તો બેન તમારે બેન ફી લેવાની જ હોય, પણ બેન સમજાઈ ગયું તમારો વાંક ક્યાં? તમે કદાચ ભરમાવો છો આ લોકોને કે હું તમારી કદાચ સ્કૂલમાં ભણે છે એવું કહો છો તમે, આ લોકોને મગજમાં એવું નાખેલું છે.
નહીં સર, આ ટાઈમ થતો અમે ટ્રાય કરતા હતા.
એટલે એટલે આ બેન છે ને કદાચ બાળકોના ભવિષ્ય સાથે બેન ચેડા થયા.
ના સર, આ ટાઈમમાં હું કીધું ને તમે કે હું ટ્રાય કરતી હતી, પછી નહીં થયું, પછી હું કર
ટ્રાય કરતી હતી નહીં બેન, માન્યતા આવે ને બેન પછી નિશાળ ચાલુ થાય, અગાઉ ચાલુ ન કરી દેવાની છ મહિના અગાઉ.
હા સર, આવ્યા હતા ત્યારે ત્યારનું છે સર, તમે આવ્યા હતા ત્યારનું છે.
પણ એ એ બેન માન્યતા તો નહોતી ને તમારી પાસે.
હા તો સર ત્યારે કરાવ્યો, પછી અમે ક્લિયર કરી દીધું હતું પછી.
પણ તો આ આ દેવાનું જ ન હોય માન્યતા પેલા.
તો સર આ દે દીધી હતી પછીની વાત છે આ તો.
હવે તમે એ લોકોને એલસી ક્યારે આપી દેશો?
સર આ લોકો માફીનામા લખીને આપી દેતા તમે.
એ થોડા માફીનામા એની
માફી નામું
એને માફી કઈ રીતની
ભૂલ નથી.
સર.
માંગવાની?
જણાવો આપ.
મનીષાબા, અખિલ ભારતીય પંચાયત પરિષદની rajkot તાલુકાનો તાલુકાની પ્રમુખ મનીષાબા વાળા.
શું કહેશો?
અત્યારે જે આપણે માલિયાસણ પાસે જે પીપળિયા ગામ છે ત્યાંનો જે સ્કૂલનો જે બનાવ છે કે એ સ્કૂલ જ્યારે ટ્યુશન ટ્યુશનના નામથી પોતે સ્કૂલ ચલાવે છે, પણ ખરેખર ઓગણીસની સાલથી સ્કૂલ ચલાવે છે, બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા એડમિ ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા. બે હજાર બાવીસમાં જ્યારે બધા ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી, તો વાલીઓ બધા ભેગા થયા હતા, એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગણીને આવી બધી આ લોકો કરતા અને પછી વાલીઓને ધમકાવતા, તો એ ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા. તો એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એણે મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારે કે એક મારું બાળક ધોરણ છમાં ભણે છે અને એક આઠમાં ભણે છે, અમારે સર્ટી જોઈએ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ હા ચાલે છે, તો તમે જો એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે કે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી. આપણે ઊંડી તપાસ કરી, ગઢવી સાહેબ આ તપાસ કરી, પણ ખરેખર આ તપાસ કરતાં જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે આ કોઈ સ્કૂલને પરમિશન નથી, એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું. આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે. તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડવા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદને એફઆરઆઈ કરી છે.
કેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા?
પાંત્રીસક જેટલા વિદ્યાર્થીઓ છે, પચાસ હતા પણ પાંત્રીસ જેટલાના સર્ટીને એવું બધું નીકળ્યું છે.
પચાસ હતા, પચાસ. એલસી.